આ વિડીયો પૂરો થાય, શાંતિથી બેસીને થોડી વાર, શક્ય હોય તો આંખ બંધ કરીને એકલા આના વિશે વિચારજો. નમસ્કાર, ક્લિયર કોન્સેપ્ટ સિરીઝના બીજા મણકામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જો તમને બરાબર યાદ હોય તો ગઈ વખતે આપણે ભય વિશે વાત કરેલી, ડરના વૈજ્ઞાનિક કારણો સમજવાની કોશિશ કરેલી. મારી ઈચ્છા છે કે આ આખી શ્રેણીમાં હું 5-6 પાયાની માનવીય આદિ વૃત્તિઓ વિશે વાત કરું. એટલે આ વખતે જે વૃત્તિ મેં પસંદ કરી છે એ છે ઈર્ષ્યા. તમે ક્યારેક ટ્રક પાછળ લખેલું જોયું હશે, ઈર્ષ્યાળુને આશીર્વાદ. અને આપણે ઈર્ષ્યાનો અનુભવ બધા જ કરતા હોઈએ છીએ, નાની મોટી વત્તે ઓછે. તો આજના આ ક્લિયર કોન્સેપ્ટ સિરીઝમાં આપણે વાત કરવાના છે ઈર્ષ્યા વિશે. સૌથી પહેલાં 5 બાબતો આપણા સૌના જીવનમાં જે અનુભવના સ્તરે આવે છે. ઈર્ષ્યા આપને દેખાય ક્યાં? તો પહેલી ઈર્ષ્યા આપને દેખાય છે જ્યારે સંબંધોમાં પતિ પત્ની હોય, મિત્રો હોય, મા બાપ અને સંતાનો હોય, સહકર્મચારી હોય, જ્યારે કોઈ બહુ મેણા ટોણા મારે છે તો એક એ લક્ષણ છે ઈર્ષ્યાનો કે ક્યાંક ઈર્ષ્યા રંધાઈ રહી છે. બીજું લક્ષણ એ છે કે જેનામાં ઈર્ષ્યાનો ભાવ બહુ પ્રદીપ્ત હોય એ હંમેશા બીજાને કંટ્રોલ કરવાની કોશિશ કરે. હું કહું એમ જ થવું જોઈએ, તમારે બધાએ હું કહું એમ કરવાનું. આ જે ભાવ છે એ પણ એક પ્રકારની ઈર્ષ્યામાંથી જાગે છે. ત્રીજો આપણા સૌનો અનુભવ છે કે જ્યારે ઈર્ષ્યા જાગે ને ત્યારે આપણે નાની નાની વાતોનો મોટો પહાડ કરતા હોઈએ છીએ, બહુ મોટી પ્રતિક્રિયા આપતા હોઈએ છીએ, જેને આપણે કહીએ છીએ કે ખોદા પહાડ નીકળા ચૂહા, એના જેવો ઘાટ થાય. તો સતત જોયા કરવું પડે ને કે અંદર શું ચાલે છે, કઈ નાની એવી વાત ઉપર મેં બિલોરી કાચ મૂકી દીધો છે. અવસ્થા તો બહુ દૂર હતી પણ હું દૂરબીનથી જોયા કરું તો મને એ વાત મોટી લાગે, તો ક્યાંક એ મારી જેલસીનું કારણ તો નથી ને, અથવા તો એનું પરિણામ તો નથી ને, એ સહેજ જોવું પડે. ચોથો આપણા સૌનો જીવતા જીવનનો અનુભવ એ છે કે સતત સતત સરખામણી કરવી. એવી ગઝલ પણ છે, થાય સરખામણી તો ઉતરતા છીએ. અને જ્યારે સરખામણીની શરૂઆત થાય ત્યારે તમારા અને મારા જીવનમાં નથીનું લિસ્ટ સૌથી લાંબુ થાય. મોટાભાગે આપણે આપણી પાસે જે છે એને બહુ ગણકારતા નથી. એટલે એવું કહેવાય છે કે જિંદગી જિસે કહેતે ખિલોના હૈ, મિલ જાય તો મિટ્ટી હૈ, ખો જાય તો સોના હૈ. જે વસ્તુ આપણે ખોઈ બેસીએ છીએ સોનાની લાગે છે, જે મળી જાય છે, આપણી હાથ વગી છે, આપણી અંદર છે, આપણી આસપાસ છે, એની જ આપણને વેલ્યુ ના રહે. તો આ સરખામણીમાંથી નથીનું લિસ્ટ જ્યારે લાંબુ બનવા લાગે ને ત્યારે સમજવાનું કે આપણામાં ઈર્ષ્યાનો ભાવ વધે છે.
પાંચમો અને થોડોક ભયાનક આકરો ભાવ એ છે, આકરો અનુભવ એ છે કે ઈર્ષ્યાળુ વ્યક્તિ જે છે, આપણે સૌ એ સતત બીજાને શંકાની દ્રષ્ટિએ જોઈએ. માની લો કે ત્રણ મિત્રો હોય, એમાંથી બે બેઠા હોય ને એક આવે છે, તો એ આવનાર મિત્રને એમ લાગે કે પહેલાં બે મારી વાત કરે છે, આ પડોશીઓ આપણા વિશે જ વિચારતા હશે, આપણી જ ખોદતા હશે, આપણી જ નિંદા કરતા હશે. કોઈ રિલેશનશીપમાં બોયફ્રેન્ડ હોય, ગર્લફ્રેન્ડ હોય, ઇવન હસબન્ડ વાઈફ હોય, તો વારંવાર ફોન ચેક કરવા, ફોન કરીને પૂછવું ક્યાં છે, કોની સાથે છે, આ બધી વસ્તુ પણ ઈર્ષામાંથી જન્મે છે. આ સિવાય પણ હજુ આપણા જીવતા જીવનમાં કેટલીક એવી બાબતો છે જે આપણને રોજ અનુભવ કરાવે છે આ ઈર્ષાનો. એમાંનો એક અનુભવ એવો છે આપણો કે આપણા મિત્ર વર્તુળમાં, આપણા પરિવારમાં કોઈ એકને વધુ અટેન્શન મળતું હોય ને આપણને જરાક આમ ન ગમે, આપણને બળતરા થાય કે એને કેમ એટલું બધું અટેન્શન મળે છે. આ ઈર્ષાનું લક્ષણ છે. આવું જ્યારે થવા લાગે ત્યારે સમજવાનું કે આપણો ક્લબમાં સમાવેશ થઈ ગયો છે, જેલસી ક્લબના આપણે મેમ્બર બની ગયા છીએ. તો મારા સિવાય અન્યને પણ અટેન્શન મળી શકે, સ્વીકાર ભાવ મારામાં ન આવે તો ઈર્ષાએ જગ્યા લઈ લીધી છે. બીજું એનું લક્ષણ છે, આમ તો થ્રી ઇડિયટ્સમાં એક સરસ મજાનો ડાયલોગ છે થ્રી ઇડિયટ્સ ફિલ્મમાં કે આપણે ફેલ જઈએ ને ત્યારે આપણે બહુ દુઃખ થાય, પણ એના કરતાં વધુ દુઃખ એ ત્યારે થાય જ્યારે આપણો મિત્ર ક્લાસમાં પહેલા નંબરે આવે. તો અન્યની સફળતા જોઈને આપણા પેટમાં જે બળતરા થાય છે એ છે ઈર્ષા. ખાસ કરીને સહકર્મીઓ, સાથે કામ કરતા લોકો હોય અને કોઈ એકની પ્રગતિ થવા લાગે, લોકો એને વધુ માન આપવાનું શરૂ કરે, એના વખાણ થવા લાગે, જેને આપણે શાબ્દિક રીતે કહીએ છીએ તેજો દ્વેષ. એ તેજનો દ્વેષ છે, એની પ્રગતિનો દ્વેષ છે, એની ઈર્ષા છે. ત્રીજો આપણો જે અનુભવ એ છે કે સોશિયલ મીડિયામાં આપણે જે જોઈએ છીએ એ છે માત્ર સુખના ફોટોગ્રાફ્સ. જેટલા વધુ મિત્રો એટલા વધુ સુખના ફોટોગ્રાફ્સ અને વિડીયોની સંખ્યા આપણી નજર સામે વધારે આવે. હવે દાખલા તરીકે 2000 મિત્રો છે, તો કોઈ અઠવાડિયે એક પણ પોસ્ટ મૂકે તો આપણી પાસે તો કેટલી પોસ્ટ થઈ જાય. આપણને એમ લાગવા લાગે કે હું એક જ આ 9થી 6ની નોકરી કરું છું, ધંધો કરું છું, વાડીએ જાઉં છું, કે મારે જ કોલેજના બધા લેક્ચર્સ અટેન્ડ કરવાના, બાકી બધા જો કેવા જલસા કરે છે, કોઈ આ મનાલી ફરવા ગયું છે, કોઈ નવી કાર લીધી છે, કોઈ ઘરનું વાસ્તુ લીધું છે, કોઈની સગાઈ થઈ છે, કોઈને ત્યાં બાળકનો જન્મ થયો છે. આ બધી જ વસ્તુ આપણી અંદર એક પ્રકારની ઈર્ષ્યા ભરે છે. આ સિવાય આપણા પાર્ટનર, આપણા dear ones, near ones, loved ones, જેને બાબુ કહે છે લોકો, એ જો અન્ય સમવયસ્ક સાથે વાત કરતા હોય, વધુ વાત કરતા હોય, તો સહેજ દરેકના મનમાં એક ભાવ એવો જાગે કે કેમ એની જોડે વધુ વાત કરે છે? આ માલિકીપણું વધવા લાગે. સંબંધોમાં એક પાત્ર બીજાનું માલિક બનવાની કોશિશ કરે છે ત્યારે એ પાત્રમાં ઈર્ષ્યાનો ડોઝ વધી ગયો છે એમ કહેવાય. એ સિવાય કુટુંબમાં, જેને આપણે સાયકોલોજીમાં સિબલિંગ રાઇવલરી કહીએ છીએ, કે ઘરમાં બે બાળક હોય તો બંનેની એક જ ફરિયાદ હોય કે મમ્મી કે પપ્પા મારા કરતાં એને બધી વસ્તુ વધુ આપે છે, ઝઘડો થાય ત્યારે એનો પક્ષ લે છે, હું કાંઈ માંગુ તો મને ન મળે અથવા મોડું મળે, બેનને કે ભાઈને વહેલા મળી જાય. આ બધા આપણા જીવાતા જીવનના ઈર્ષ્યાના અનુભવ છે. તમે વિચારો જી, અત્યારે એક મિનિટ આ વિડીયો પોઝ કરીને વિચારો, અત્યારે આ ક્ષણે તમને આમાંથી કયું અનુભવાય છે? એ આખી વસ્તુ જે છે એ આપણને એના કારણો સુધી લઈ જાય છે. તો હવે આપણે ચર્ચા કરવાની છે ઈર્ષ્યાના પ્રમુખ ચાર કારણો, કે શા માટે ઈર્ષ્યાનો અનુભવ આપણને બધાને થાય છે. એનું પહેલું કારણ જે છે એ છે સર્વાઈવલ, ભયની જેવું જ. જેમ ઈશ્વરે આ શરીરને ટકાવી રાખવા માટે ભય નામની સિસ્ટમ આપણા દરેકના મગજમાં, શરીરમાં દાખલ કરી છે, એમ જ ઈર્ષ્યા પણ આપણા સર્વાઈવલ મિકેનિઝમનો ભાગ છે. એટલે આ આપણી એક આદિમ વૃત્તિ છે. એટલે આપણે જ્યારથી આ પૃથ્વી પર શ્વાસ લીધો ત્યારથી ઈર્ષ્યા આપણી જોડે છે. કેટલી બધી કવિતા, સાહિત્ય, વાર્તા, પ્રસંગો, શાસ્ત્રોની કથાઓમાં ઈર્ષ્યા પ્રમુખ સ્થાને છે. આવું કેમ હશે? તો બાયોલોજિસ્ટ એવું કહે છે કે એના પ્રમુખતઃ ત્રણ કારણો છે. જો તમારે ટકી રહેવું હોય ને તો તમારે સમૂહમાં રહેવું પડે. તો જ્યારે સમૂહમાં રહો છો ને ત્યારે તમારે એક તમારા પાર્ટનરની સુરક્ષા કરવી પડે, બીજું તમારી પાસે જે સંસાધનો છે, તમારું હથિયાર છે, તમારા બાળકો છે, તમારું રોજગાર, મોટર ગાડી, બંગલા જે હોય એની સુરક્ષા કરવી પડે છે. તો આપણે સતત એવો ભય લાગે છે કે મારું પાર્ટનર મારાથી દૂર જતું રહેશે તો, આ બધી મારી વસ્તુઓ છે જે મેં મહેનતથી ભેગી કરી છે એ કોઈ લઈ જશે તો, અને સમાજ મને બહિષ્કૃત કરશે તો. આ ત્રણ ડરમાંથી ઈર્ષ્યા જન્મે છે. અને એટલે આપણે વધુ મહેનત કરીએ છીએ, વધુ જાગૃત રહીએ છીએ. એમાં બિલકુલ ખોટું નથી જો ઈર્ષ્યા આપણને વધુ જાગૃત બનાવતી હોય તો. તો એનું પહેલું કારણ છે. આ સિવાય બીજું પ્રમુખ, જેનું હું એમ કહું કે આ વિડીયોનો હાર્દ જે છે અહીંયા છે, ઈર્ષ્યાનું સૌથી મોટું કારણ છે આત્મસન્માન ઓછું હોવું.
જ્યારે માણસમાં સેલ્ફ એસ્ટીમ ઓછી હોય એટલે શું થાય? એ પોતાને બાકીના સાપેક્ષમાં, બાકીનાની સરખામણીમાં નબળા સમજવા લાગે કે પોતાનું વ્યક્તિત્વ પહેલાં જેટલું છે નહીં, એની હાઇટ, બોડી, રંગ, ટોન, વાળ એ બીજા જેવું નથી, મારી પાસે બીજા જેવી જોબ નથી, બીજા જેવી વસ્તુ નથી, બીજા જેવું નોલેજ નથી, બુદ્ધિ નથી, અવાજ નથી. અને આ યાદી તમે બનાવવા જાઓ તો લગભગ હજારો પરિમાણો આપણી સામે આવે. તો પૈસા, પદ, પ્રતિષ્ઠા, રૂપ, આ બધી વસ્તુ જે છે એ ક્યાંક ને ક્યાંક માણસમાં આત્મસન્માન ઘટાડે છે. આ પણ એક ઈર્ષ્યાનું બહુ મોટું કારણ છે. ત્રીજું કારણ એ છે કે આપણે હંમેશા સરખામણી કરતા હોઈએ છીએ કોઈ પણ બાબતમાં. To compare is very human thing. સરખામણી કરવી એ બહુ જ માનવીય પ્રક્રિયા છે, પણ એમાં જો જાગૃતિ ન રહે તો આપણે ઈર્ષ્યા નામના દાવાનળમાં ફસાઈ જઈએ. મને એમ લાગે છે કે અસ્તિત્વ છે, પરમાત્મા છે, આ બ્રહ્માંડ છે, એણે જ્યારે આપણું સર્જન કર્યું ને ત્યારે ઘણો ટાઈમ લીધેલો. કરોડો શુક્રાણુમાંથી એક જ આપણે છીએ. એનો મતલબ એમ છે કે આપણે બહુ મોટી લડાઈ લડીને આ પૃથ્વી પર આવ્યા છીએ, ત્યારે એક અસ્તિત્વની એક ડિઝાઇન છે. જો આપણે અન્યનું જોઈને, અન્યની સરખામણી કરીને આપણું બદલવાની કોશિશ કરીએ અથવા તો બળતરા કરીએ તો એ સ્વયં સર્જનહારનું અપમાન છે. તો આ એક સરખામણી જે છે એ ઈર્ષ્યાનું ત્રીજું કારણ છે. અને ચોથું કારણ એ છે કે ઘણી બધી વખત આપણે જે સ્વપ્ન જોઈએ છીએ, જે આપણે ક્યાં પહોંચવાની આપણું જે લક્ષ્ય છે, અન્ય લોકો ત્યાં પહોંચી ગયા છે, પણ આપણે એને જોઈને માત્ર ઈર્ષ્યા કરીએ છીએ, પણ એના જેટલી મહેનત કરતા નથી. તો મહેનતના અભાવમાં આપણે શું કરતા હોઈએ છીએ? એની નિંદા કરતા હોઈએ છીએ અથવા તો એની ઈર્ષ્યા કરતા હોઈએ છીએ. તો ક્યારેક આપણી જાતને પૂછવું પણ રહ્યું કે શું હું જેની નિંદા કરું છું, દાખલા તરીકે મારે બહુ મોટા રાજકીય આગેવાન બનવું છે, પણ પહેલાં જે આગેવાન છે એ તો આવા છે ને ફલાણા છે ને ઢીકણા છે, પણ શું એણે કરી એટલી મહેનત કરી છે મેં? મારે બહુ જ સારા લેખક બનવું છે, કવિ બનવું છે, વક્તા બનવું છે, સાયન્ટિસ્ટ બનવું છે, વોટેવર જે બનવું હોય તે, શું હું જેની ઈર્ષ્યા કરું છું એના જેટલી મારી મહેનત છે? મોટા ભાગે આ મહેનતના અભાવમાંથી પણ ઈર્ષ્યા જન્મે છે. આ પણ વિચારવું જોઈએ.
જ્યારે પણ ઈર્ષ્યા આવે છે ત્યારે એકલી આવતી નથી. ઈર્ષ્યાની સાથે ચાર પ્રમુખ ભાવો આવે છે. આ એવા ભાવો છે જે ઈર્ષ્યાના બળને ગુણોત્તર પ્રમાણે વધારે છે. પહેલું, જ્યારે પણ ઈર્ષ્યા થાય ને ત્યારે બેચેની થાય. આ બેચેની ફિઝિકલી આપણે અનુભવી શકીએ. આપણી અંદર જે ઉકળાટ થાય ને આપણે રીતસરનો અનુભવ હોય, આપણો ચહેરો લાલ થઈ જાય, આંખો ચકળ વકળ થવા લાગે અને એ આપણી અંદર બેચેનીનો ભાવ પેદા કરે. બેચેની આવે એટલે સહજ રીતે બીજો જે પ્રમુખ ભાવ છે ગુસ્સો આવે. ઘણી વખત તમે જોયું હશે કે કોઈ વ્યક્તિને એક્સ વ્યક્તિ પ્રત્યે જ્યારે ઈર્ષ્યા હોય છે અને તમે એની વાત કરો ને તો એ વ્યક્તિ સાંભળીને શું કહેશે? એની વાત રવા દે, મારી સામે એની વાત નહીં કરવાની. આ ગુસ્સો ક્યાંથી આવે છે? ઇરિટેશન ક્યાંથી આવે છે? આ ઈર્ષ્યાના બધા ભાઈબંધો છે. આ સિવાય ઈર્ષ્યા પોતાની સાથે ભયને લઈને આવે છે. ઈર્ષ્યામાં પ્રમુખ જે વાત છે એ ખોવાવાની જ વાત છે કે મારું આ લઈ જશે, મારી પાસેથી આ વ્યક્તિ કોઈ ઝૂંટવી લેશે. આ ભાવ જ આપણને સૌને કોઈક વિચિત્ર પ્રકારની નેગેટિવિટીમાં લઈ જાય છે. આ સિવાય આપણને દુઃખ થાય, આપણે કોઈને કહેતા ન હોઈએ પણ દુઃખ તો થતું હોય કે હું રહી ગયો કે હું રહી ગઈ. આ જે દુઃખ છે ને એ વળી પાછું ઈર્ષ્યાને બોલાવે, ઈર્ષ્યા દુઃખને બોલાવે ને આ વિશિયસ સર્કલ ચાલ્યા જ કરે, ચાલ્યા જ કરે, ચાલ્યા જ કરે. અને એક સમય એવો આવે કે આપણે યોગ્ય સમયે જો મહેનત ન કરી હોય, અમુક પ્રકારની આપણને ગમતી પરિસ્થિતિ ન આવી હોય, તો પછી શરૂ થાય છે એક બહુ મોટી ડાકણ આપણી ઉપર હાવી થઈ જાય છે. એનું નામ છે પસ્તાવો, ગિલ્ટ. ગિલ્ટ નામની ડાકણ, પસ્તાવો નામનો રાક્ષસ. પછી આખી જિંદગી જૂની કેસેટ વાગ્યા કરે કે તો મારે તો આમ કરવું હતું ને પછી આમ ન થયું ને આમ પેલા ભાઈ આમ કર્યું એટલે મારે આમ કરવું પડ્યું. આ જૂની કેસેટ વાગવા લાગે, બહાના આવવા લાગે, ખુલાસા આવવા લાગે, તો સમજવાનું ઈર્ષાએ બહુ મોટું ડેમેજ કર્યું છે. તો આ બધા એવા ભાવો છે કે જે ઈર્ષાની સાથે આવે છે. એટલે આપણે આના વિશે વાત કરી રહ્યા છીએ કે આ બહુ ગંભીર મુદ્દો છે જેના વિશે બહુ વાત થતી નથી. પ્રોબ્લમ, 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 લેકિન ઉકેલ ક્યાં હૈ? આખરે આ બધું સરસ વર્ણન થયું, આપણે બાયોલોજીમાં ગયા, આપણે સાયકોલોજીમાં ગયા, સોશિયોલોજીમાં ગયા. હવે મારે વાત કરવી છે કે ઈર્ષ્યાનો ભાવ આપણને જો અનુભવાતો હોય તો એમાંથી નીકળવું કેવી રીતે? દરેકનો રસ્તો તો છે જ, જો આપણે શોધતા આવડી જાય તો અજવાળું છે જ. આ ડેડ ટનલની પછી કંઈક રસ્તો નીકળવાનો જ છે. તો ભાઈ, જ્યારે જ્યારે આપણને એવું લાગે કે આપણામાં ઈર્ષ્યા વધી રહી છે ત્યારે પહેલું કામ એ કરવાનું કે આપણું સ્વમાનનું થર્મોમીટર જોઈ લેવાનું.
કે શું મારું સ્વમાનનું થર્મોમીટર જે છે એનો પારો નીચે જતો રહ્યો છે? એક સુંદર મજાનું જર્નલ છે જેનું નામ છે પર્સનાલિટી એન્ડ સોશિયલ સાયકોલોજી. આમણે એમ કહ્યું છે કે જે પ્રવૃત્તિઓ આપણી અંદર આત્મવિશ્વાસ વધારે એ પ્રવૃત્તિમાં સમય વધારવાથી આત્મસન્માનનો ભાવ વધે છે અને ઈર્ષ્યા ઘટે છે. એટલે શું કરવાનું? આપણને જે વસ્તુ ફાવે છે, એમાં જે કોન્ફિડન્સ છે અને એ વસ્તુ કરવાથી કોન્ફિડન્સ વધારે આવે છે, તો એની માત્રા વધારે દેવાની. સિમ્પલ. અન્યની લીટી આપણે ક્યાં ટૂંકી કરવાની છે? આપણી લીટી લાંબી કરી દઈએ એટલે બહુ થયું. પછી એ પણ જોવાનું નથી કે એની ટૂંકી થઈ, કારણ કે એમાં પણ સૂક્ષ્મ ઈર્ષા તો છે જ. આ સિવાય સાયકોલોજી એમ કહે છે કે જ્યારે પણ ઈર્ષાનો ભાવ જાગે છે કોઈના પણ પ્રત્યે, ત્યારે પોતાની જાતને પૂછવાનું છે, સબૂત માગવાનું છે, આપણા બ્રેઇન પાસે સબૂત માગવાનું છે. એ પૂછવાનું છે કે આ ખરેખર આ જે ભાવ થાય છે એનું ભાવનું કારણ હું જે સમજુ છું એ જ છે કે જુદું હોઈ શકે. ઉદાહરણ તરીકે આપણે એમ લાગતું હોય કે બધા લોકો મને નકારે છે, મને અવોઇડ કરે છે, તો સબૂત એ આપણે જાણવાની કોશિશ કરવાની કે ખરેખર અમુક વ્યક્તિ આપણને અવોઇડ કરે છે કે બીજા કોઈ કામમાં વ્યસ્ત છે. એની શક્યતા પણ ખરી ને કે બીજા કોઈ કામમાં વ્યસ્ત હોય, અને જો વ્યસ્ત હોય તો એ માત્ર તમને નહીં, ઘણી બધી વસ્તુને નકારતા હશે અને આપણે સ્વીકારવું રહ્યું. આને કહેવાય છે કોગ્નિટિવ બિહેવિયરલ થેરેપી, CBT કહેવામાં આવે છે. અને CBT બહુ કારગર નીવડે છે પોતાના માન્યતા ઉપર જાણકારીને મૂકવાની, કારણ કે માનવું છે ને એ નાટકનું નામ છે. આપણું મન વાર્તાઓ બનાવે ને એમાં આપણે માની લઈએ. જાણવું વૈજ્ઞાનિક પ્રક્રિયા છે, એવિડન્સ બેઝ પ્રક્રિયાઓ છે. ત્રીજો રસ્તો છે ઈર્ષાથી ઇન્સ્પિરેશન તરફ જવું. જેની ઈર્ષા લાગે છે એને ગુરુ બનાવી દો, એની પાસેથી શીખવાની કોશિશ કરો. દાખલા તરીકે આપણને અભિનય કલામાં રસ છે અને આપણી સાથે ભણનાર કે અન્ય થિયેટર ગ્રુપની કોઈ વ્યક્તિ બહુ જ સારો અભિનય કરે છે અને એને બધા સારા સારા રોલ મળે છે, એને અલગ અલગ જગ્યાએ આમંત્રણ મળે છે, તો આપણે એવું કરી શકાય, એની પાસેથી શીખી શકાય. નહીંતર પેલી નેગેટિવ ફિલિંગ તો આપણી પોતાની કળાને, પોતાની આવડતને, ટેલેન્ટને પણ મારી નાખશે. તો આપણે જવાનું છે ઈર્ષ્યાથી ઇન્સ્પિરેશન સુધી. ચોથો જે રસ્તો છે એ છે જે છે એની કિંમત કરીએ, ગ્રેટિટ્યૂડનો ભાવ વધારીએ. જેટલી આપણી અંદર ગ્રેટિટ્યૂડનો ભાવ હશે, ગ્રેટિટ્યૂડ એટલે શું? કૃતજ્ઞતા, આભારની લાગણી કે હે ઈશ્વર, હૈયું મસ્તકને હાથ, ઘણું દીધું નાથ. આ જે ભાવ જે છે આપણી અંદર એક પ્રકારની સારપની ખેતી કરે છે, આપણી અંદર શુભ ભાવનો સંચાર કરે છે. આવું જ્યારે શરૂ થાય ને ત્યારે આપોઆપ ઈર્ષ્યા ક્યાં ખોવાઈ જાય ખબર ના રહે.
જે કૃષ્ણમૂર્તિ એવું કહે છે, જ્યાં સુધી આપણી અંદર કશું પણ વધુ પ્રાપ્ત કરવાની ઈચ્છા છે તો એની સાથે ઈર્ષ્યા આવશે. ઈર્ષ્યા નહીં, હજી ઈર્ષ્યાથી આગળ એક વસ્તુ છે, દુશ્મનાવટ પણ પેદા થાય, એનવી પેદા થાય. ઈર્ષ્યા તો હજુ બહુ જ નોર્મલ લાગે એવી વસ્તુ છે, જ્યારે આપણે ઓરિજિનલ દુશ્મનાવટ આપણે જોયું છે. ઈર્ષ્યામાં તો લોકો કોઈ પણ હદ સુધી જતા હોય છે. તો શું હું મારા જીવનમાં વધુ સંતોષ ઉમેરી શકું? આપણે આપણી કમ્પેરિઝન હંમેશા આપણાથી બહેતર લોકો સાથે કરતા હોઈએ છીએ, પણ આપણાથી જે લોકો ઓછા છે કોઈ પણ રીતે એમની સાથે કમ્પેરિઝન કરીએ તો ખબર પડે કે ઓહો, ઈશ્વરે કેટલું બધું આપ્યું છે. આ ગ્રેટિટ્યૂડનો ભાવ આપણી હેલ્થ સારી કરે છે. હમણાં જ મેં એક આર્ટિકલ વાંચ્યો, એમાં એવું કીધું કે જે લોકોમાં ગ્રેટિટ્યૂડનો ભાવ વધારે હોય ને એમની પાચન શક્તિ બહુ સારી હોય અને એમની ઇમ્યુનિટી એટલે કે રોગ પ્રતિકાર શક્તિ પણ બહુ જ સરસ હોય. તો હેલ્ધી રહેવું હોય તો પણ ઈર્ષ્યા ખતરનાક છે. એનો એન્ટીડોટ છે આ સંતોષનો ભાવ. ત્યાર પછી પાંચમો જે ઉકેલ છે એ છે સ્વસ્થ ચર્ચા. તમે યાદ કરવાની કોશિશ કરો, તમે કોઈને એવું કીધેલું કે તમને ફલાણાથી ઈર્ષ્યા થાય છે, ફલાણી વ્યક્તિની ઈર્ષ્યા થાય છે, એની આ વાતની મને બહુ ઈર્ષ્યા થાય છે, એવું કોઈને કીધેલું? દિલથી હો, આમ મજાકમાં ને દિલથી. આવું જ્યારે આપણે કહીએ છીએ ને ત્યારે આપણી અંદર એક પ્રકારનું વેન્ટિલેશન શરૂ થાય છે, આ નકારાત્મક ભાવ બહાર આવે છે. અને એવું કહી પણ શકાય હો, ખાસ કરીને આપણા પ્રિય પાત્રો સાથે સ્વસ્થ વાત પણ કરી શકાય કે તું પહેલાં સાથે વાત કરે છે તો મને નથી ગમતું, કે તું પહેલી જોડે વાત કરે છે મને નથી ગમતું. આવી ચર્ચાઓ જે છે એ આપણને ઈર્ષ્યા નામના આ નેચરલ કોલિંગને એની સાથે એને હેન્ડલ કરવામાં મદદ કરે છે. એવું બને કે ઈર્ષ્યા કોઈ દી ન જાય, પણ એવું ચોક્કસ બને કે એની સાથે આપણે ડીલ કરતા શીખી જઈએ. છેલ્લો અને સૌથી કારગર રસ્તો, જે ઈર્ષ્યાનું કારણ પણ છે પણ એનું મારણ પણ છે, એ છે સોશિયલ મીડિયા. આપણે જોયું સોશિયલ મીડિયાનું બહુ મોટું કારણ છે, કારણ કે જેવો અન્ન તેવો ઓડકાર, આંખ અને કાનથી આપણી અંદર જે જઈ રહ્યું છે એ આપણી અંદર સતત આ પ્રકારની ઈર્ષ્યાનો ભાવ જન્માવે છે. હવે એને કેવી રીતે વાપરવું જેથી આપણી અંદર ઈર્ષ્યા જે છે એ પ્રમાણમાં નાની રહે, ધીમી રહે? તો મને એવું નમ્રપણે સૂચન કરવાનું મન થાય આપ સૌને, સ્નેહીજનોને, કે દાખલા તરીકે તમને રસોઈમાં રસ છે, તમને સ્પોર્ટ્સમાં રસ છે, સાયન્સ ટેકનોલોજીમાં રસ છે, સાહિત્યમાં રસ છે, બિઝનેસમાં રસ છે, ખેતીમાં રસ છે, તો તમારા રસના જે ક્ષેત્રો છે સોશિયલ મીડિયા ઉપર માત્ર ને માત્ર એવા લોકોને એક્ટિવલી ફોલો કરવાનું શરૂ કરો.
હું એમ કહું છું કે આવા 30 લોકોને ફોલો કરો, 30 આવા આઈડીને ફોલો કરો, તો શું થશે? એલ્ગોરિધમ છે, જે સોશિયલ મીડિયા એલ્ગોરિધમ છે, એ શું સમજશે કે આ વ્યક્તિને આમાં રસ છે એટલે હું એ જ બતાવું. એટલે શું થશે કે તમારું એ ક્ષેત્રનો નોલેજ વધશે. નોલેજ વધશે એટલે આત્મવિશ્વાસ વધશે, આત્મવિશ્વાસ વધશે એટલે આત્મસન્માન વધશે, અને આત્મસન્માન વધે ને એટલે ઈર્ષ્યા ઘટે. કેટલી સરળ અને સહેલી વાત છે, પણ માત્ર સાંભળવામાં. હવે સમય છે આનો અમલ કરવામાં. આ વિડીયો પૂરો થાય, શાંતિથી બેસીને થોડી વાર, શક્ય હોય તો આંખ બંધ કરીને એકલા આના વિશે વિચારજો. તમને શું લાગે છે? મેં ભય વિશે વાત કરી, ઈર્ષ્યા વિશે વાત કરી, હવે આગળ કઈ એવી બાબત છે, કઈ એવી આપણી પાયાની માનવીય વૃત્તિ છે જેના વિશે આવી કંઈ છણાવટ થાય તો કંઈક આપલે થાય, કંઈક વૈચારિક સ્પષ્ટતા આવે અને એકંદરે આપણા જીવનના કોન્સેપ્ટ્સ ક્લિયર બને. આપ સૌનો આભાર. મળીએ છીએ આપણે ક્લિયર કોન્સેપ્ટ્સના આગળ આ મણકામાં. Thank you.